અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણી ભારે રોમાંચક તબક્કામાં પ્રવેશી ચૂકી છે. એક પ્રેસ કોન્ફરન્સમાં ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના વિરોધી કમલા હેરિસ પર આકરો પ્રહાર કર્યો હતો. તેમણે કહ્યું કે સમગ્ર વિશ્વમાં સ્થિતિ વણસી રહી છે. આપણે વિશ્વ યુદ્ધની નજીક છીએ અને આ લોકો પરિસ્થિતિને સંભાળી શકશે નહીં. ટ્રમ્પે એમ પણ કહ્યું કે કમલા હેરિસ જો બાઇડન કરતાં પણ ખરાબ છે અને તેમને રાષ્ટ્રપતિ પદ માટે વોટ પણ નથી મળ્યા. તમને જણાવી દઈએ કે કમલા હેરિસની ઝુંબેશ જોર પકડ્યા બાદ ટ્રમ્પની આ પહેલી પ્રેસ કોન્ફરન્સ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.